નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાંથી રાજસ્થાન પ્રવાસે ગયેલા સ્કૂલના બાળકોની બસને પાલી જિલ્લામાં એક ભયાનક અકસ્માત નડ્યો છે. પાલીમાં તેમની બસ ઉભેલી ટ્રક સાથે અથડાઈ હતી. આ અકસ્માતના સ્ટાફના બે સભ્યોના મોત થયા હતા, જ્યારે ઘણા બાળકો ઘાયલ થયા હતા. જાણવા મળી રહ્યું છે કે રાજસ્થાન ગયેલા બાળકો ખેરાલુની શ્રી સી એન વિદ્યાલય ચોટિયા પ્રાથમિક શાળાના છે. રાજસ્થાનના પાલી જિલ્લામાં ગુરુવારે સવારે સ્કૂલના બાળકો સાથે એક ભયાનક અકસ્માત થયો હતો. રાજસ્થાનના પાલી જિલ્લામાં ગુરુવારે સવારે સ્કૂલના બાળકો સાથે એક ભયાનક અકસ્માત થયો હતો. સ્કૂલ બસ રોડ પર ઉભેલી ડામર ભરેલી ટ્રક સાથે અથડાઈ હતી. આ ભયાનક અકસ્માતમાં સ્કૂલ બસમાં મુસાફરી કરી રહેલા બે સ્ટાફ સભ્યોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક ડઝન બાળકોને સ્ટાફ સભ્યો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માત બાદ સ્કૂલ બસમાં બાળકોએ બૂમાબૂમ કરી મૂકી હતી. બાળકોનો અવાજ સાંભળીને આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. આ દરમિયાન સુમેરપુર પોલીસ સ્ટેશનથી જાણ થતા ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં ઘાયલોને બસમાંથી બહાર કાઢીને સુમેરપુર, શિવગંજ અને સિરોહીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.